નિરીક્ષણ કરતા શું શું જોવા મળ્યું છે બળેલા ઘરોમાં?
હવે અહીંયા અમે દરેક જણને માણસોને પણ મળ્યા છે અને આ ઘરોમાં પણ ફર્યા છે. એ વખતે આજે તિજોરીઓ હોય, ચાંદી હોય કે અંદર ખાટલા હોય, ગોદડા હોય, દરેક વસ્તુ એમાં અનાજ તો કોઠારો આખા નાખા અંદર બળી ગયેલા છે. સાથે સામાન જે રસોડાનું છે તો તમામ બળી ગયેલું છે. કોઈ વસ્તુ અહીંયા અત્યારે જડે એવી પરિસ્થિતિ નથી. બધું જ જમીન લેવલે થઈ ગયું છે અને ઘરમાં કોઈ પણ વસ્તુ નથી. ખાલી ફક્ત એ લોકો પોતાના કપડાં પહેરેલા કપડાએ જ બહાર નીકળી ગયા છે પોતાનો જીવ બચાવીને. આ પાંત્રીસ ઘરોના માણસો અત્યારે લોકો જે આપી જાય છે અનાજ એના આધારે જીવે છે. તો તાત્કાલિક ધોરણે જે કલેક્ટરનામાં આવતું હોય અને અહીંયા મુખ્યમંત્રી પણ આ આ ચિલાકોટામાં આવે અને એમની દયનીય પરિસ્થિતિ છે એને ધ્યાન આપે એવી અમારી માંગ છે. સાથે સાથે ડીજેનો સામાન હતું લગભગ પંદર લાખનું, એ પણ બળી ગયું છે. એવી ચાર તો બાઇકો બળી ગયેલી છે અને ઘણું બધું નુકસાન છે. એ ખરેખર આ લોકોને પૂછવામાં આવે વ્યક્તિગત તો આપણને ખબર પડે કે એક એક ઘરમાં ચાર ચાર ભાઈઓ એમનું કુટુંબ નિર્વાહ કરતા હોય અને એ પાછા બીજા પાસેથી એમની બેન બેટીઓ પાસેથી ચાંદી પહેરવા માટે લાવેલા હોય, સોનું પહેરવા માટે લાવેલા, એ પણ અહીં બળીને ખાખ થઈ ગયું છે. તો ગુજરાત સરકારે અને અને કેન્દ્રની સરકારને પણ કહીએ કે તમે ભલે યુદ્ધની વાત કરતા હોય પણ અહીંયા તો યુદ્ધ પહેલાં જ અહીંયા ખતમ થઈ ગયું છે. તો તાત્કાલિક ધોરણે આ લોકોને મદદ કરે. જ્યારે પાકિસ્તાન સામે તમે યુદ્ધ કરશો ત્યારની વાત ત્યારે છે, પણ આ બેથી ત્રણ દિવસમાં આ લોકોને તાત્કાલિક મકાનોની વ્યવસ્થા કરી આપે, સાથે સાથે એમને પંદર લાખની સહાય કરે કુટુંબ દીઠ, એવી અમારી માંગ છે.
અહીંયા બહેનો બી છે, જે ઘર પરિવારની બહેનો, શું કહેશો બહેનો, આજે તમારું કેટલું નુકસાન થયું?
નુકસાન ત્યાં ઘણું બધું થયું.
ઘરમાં છે તે બસ્યું નહીં, ખાવા પીવાનું કશું નહીં રહ્યું.
હમ
દાગીના હમારા જતા રહ્યા, અમે તો
સાડીઓ બાડીઓ બધું કપડું કઈ જ નહીં રહ્યું, બધું ગાયબ થઈ ગયું અંદર. પોતાના જીવ ના થઈ.
અત્યારે આ ઘટના જે બની છે એને ચાર પાંચ દિવસ થવા આવ્યા છે, ત્યારે અત્યારે ગ્રામજનો જે પાંત્રીસ ઘરોના જે મેમ્બરો છે એમને ગ્રામજનો જ સાંજ સવારનું જમવાનું પૂરું પાડે છે, તો એના વિશે શું કહેવા માંગો છો?
હવે ગામ લોકો તો જમવાનું પૂરું પાડે જ છે, પણ સરકારને પણ અહીંયા રેન બસેરાનું જે કોઈ વ્યવસ્થા કરી હોય કે એ લોકોએ વ્યવસ્થા કરીને આમનું જમવાનું ખરેખર પૂરું પાડવું જોઈએ. પણ અહીંયા મામલતદાર કે કલેક્ટર આવે છે એમને આમ તો મળીને કહી દે છે કે જમવાનું સતત ચોવીસ કલાક ચાલે છે, પણ એવું નથી. ખરેખર અહીંયા લોકો મદદ કરે છે, એમનું જમવાનું ચાલુ છે અને સરકાર તરફથી અત્યાર સુધી કોઈ કાયદેસરનું રસોડું અહીંયા બનતું નથી એવી અમે અહીંયા નિદર્શન કર્યું એમાં જણાઈ આવ્યું છે.